ઓમ કમ્પ્યુટરાય નમઃ, માઉસાય નમઃ, ઇન્ટરનેટાય નમઃ, 5G નમઃ. અરે, આ શેનો પ્રકાશ છે? કોણ છો તમે? અરે, મેં તો તમને ના ઓળખ્યા. ઓહો હો, પ્રભુ પ્રભુ, તમે આ યુગના ભગવાન શ્રી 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 computerai.com. પણ ભગવાન, આ તમારું કેવું રૂપ? તમે તો ઉંદર છો, માઉસ. અને જો તમે મારા પર પ્રસન્ન થયા હો તો શ્રી કૃષ્ણની જેમ વિરાટ રૂપના દર્શન આપો, શિવની જેમ તાંડવ કરો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. પણ આ ભારતમાં તો મહાભારતના કુરુક્ષેત્ર જેટલી જગ્યા પણ નથી વધી. હવે તો ત્યાં પણ વિશાળ વિશાળ મોલ બની ગયા છે અને આ 10 બાય 10ની ખોલીમાં તો હું માંડ સમાવું છું ને એમાં વિરાટ રૂપના દર્શન એ ક્યાંથી શક્ય હોવાના? ભગવાન, મારે વરદાન જોઈએ છે, પાસવર્ડનું વરદાન, જેનાથી હું બીજાના પીસીની માહિતી મારા પીસીમાં લઈ શકું, અસરકારી આ અર્ધ સરકારી વિગતો જાણી શકું અને બીજાના ખાતાના બ્લેક મની મારા ખાતામાં લઈ શકું. ભગવાન, મને વરદાન આપો. ઓહો હો, આ શું? જો, મારા ખાતામાં અલગ અલગ ખાતાઓમાં 100 કરોડ જમા થયા છે. વાહ! જો આ દુનિયામાં કોઈ પણ માણસ પાસે પૈસા હોય ને તો તે બધું જ કરી શકે છે. બધું જ એટલે બધું જ. અને આ યુગનો ભગવાન એટલે કોમ્પ્યુટર મારી આ પાંચ આંગળીઓમાં કેદ થઈ ગયો છે અને હું બન્યો આ જગતનો ધનવાન પુરુષ. હેલો, હા, એપોલો હોસ્પિટલ? હા, તમે ઓપરેશનની તૈયારી કરો. હા, તમારા ખાતામાં થોડી જ વારમાં પૈસા મોકલાવું છું. શું? પૈસા જમા થશે પછી જ ઓપરેશન ચાલુ કરશો? કોઈ વાંધો નહીં, જસ્ટ ઓફ 1 મિનિટ, હમણાં જ પૈસા મોકલાવું છું. હા, શું? મારી આંગળીઓ સ્થિર કેમ થઈ ગઈ? આ શું થયું? મારી આંગળીઓ જડ કેમ થઈ ગઈ? હા, પીસી તો હેંગ થાય, પણ એને તો હું સરખું કરી શકું છું, પણ આ તો હું જ હેંગ થઈ ગયું. એ ભગવાન! ઓમ પાસવર્ડ આય નમઃ ઓમ. આ પણ મારી આંગળીઓ, આ ખોટું ધન લઈને જેના પર મને ગુમાન, એટલે મારી આંગળીઓના ટેરવા એ જ હું ખોઈ બેઠો. હે ભગવાન, મને માફ કરો ભગવાન. આ શું થઈ ગયું? હા દાદાજી, હા હા, મને ખબર છે કે તમારે પૈસા નહીં પણ હું જોઈએ છે, પણ આ હવે શું કરું હું? ના ભગવાન ના, ડિલીટ કરો મારો આ વર્તમાન અને મારો ભૂતકાળ. મારે જોઈએ મારો પાસ્ટ વર્લ્ડ. હા ભગવાન, હા, જ્યાં હું મારી દાદીના ખોળામાં વડના વૃક્ષ નીચે સૂતો અને દાદી મને રામકૃષ્ણની વાતો કરતી અને હે ભગવાન, આ શું થઈ રહ્યું છે? અને ત્યાં જ્યાં પરિશ્રમ કરીને આવતા ખેડૂતો પોતાનો પરસેવો પાડીને ખેતરમાં પાક ઉગાડતા, હરણો કૂદકા મારતા, સસલાઓ ખાતા, સસલાઓ દોડતા અને બકરીઓનો બે બે સંભળાતો. હે ભગવાન, આ શું થઈ ગયું? આ હવે હું શું કરું? આ શું, મારા હાથ સરખા થઈ ગયા. વાહ, thank you ભગવાન, thank you, તમારો ખૂબ ખૂબ આભાર, તમે મને માફ કર્યો. ના, હવે હું આજ પછી કોઈ દિવસ પણ આવો ગુમાન કે પછી આવા બ્લેક મનીનું કામ નહીં કરું ભગવાન. Thank you ભગવાન, thank you.